પણ અવડી મોટી સરકાર તરી તરી વર્ષથી મથે છે, નથી માખણ બનતું, નથી સાસ થતી કે નથી દૂધ ફાટતું, કે હું કરે તરી વર્ષ એમ નામ. તમે બધા 20 વર્ષ મહેનત કરી તો વિચારો કે 20 વર્ષ પહેલા ખોવડું કેવું હતું ને આજ કેવું છે. 20 વર્ષ પહેલા ફળિયામાં હું હતું ને આજ ફળિયામાં હું છે. 20 વર્ષ પહેલા ચપ્પલ જોડા કેવા હતા ને આજ કેવા છે. હવે આપણે તો આપણી મહેનતે હારા જોડા લેવી તોય ભાજપ વાળા કે જોઈ લો મારા મિત્રો ખેડૂતોના પગમાં, હું જોઈ લઈ તો વળ ખાઈ ખાઈને લીધા છે. તમે હારા બુસ્કોટ પહેરો તો તરત ભાષણ ચાલુ કરે, જોઈ લો મિત્રો મોદીજીના રાજમાં ખેડૂતોના બુસ્કોટ. સહેજ હારું છાપરું બનાવો, હારા જોડા લાવો, હારો બુસ્કોટ પહેરો એટલે તરત ભાષણ ચાલુ કરી દે મોદીજીના રાજમાં લીલા લેર. કેટલી મજૂરી કરી, કેટલી ટાઈટ ખાધી, કેટલા રાતે પાણી વાળ્યા, કેટલી દવા છાંટી, કેટલા જીવ જંતુ જનાવરનો ત્રાસ સહન કરીને બે પૈસાનું કંઈક માલ પક્યો અને વેચીને પૈસા બચાવીને ખરીદ્યું છે, એ કઈ સરકારને થોડી ખબર છે. જે નેતાની મીટિંગમાં સરકારી બસો ન મૂકવી પડે ને ઈ નેતા જ સમાજનો સાચો નેતા છે. એ સમાજનો ખભો કહેવાય, વાહો કહેવાય, એ સમાજનું બળ કહેવાય. પણ તમે વિચારો કે આપણી પાસે એટલા બધા પ્રશ્નો છે, સમસ્યાઓ છે, સરકાર સુધી વાત કેમ નથી પહોંચતી? આપણી ઘરમાં છોકરો, આપણા ઘરમાં છોકરો રમતો હોય અને સહેજ એની રમતમાં ફેર પડે, સહેજ અવાજ ઢીલો પડી જાય, સહેજ આંખો ઓછી ખુલતી થઈ જાય, સહેજ ઢીલો પડી જાય ને તો તરત બટા કઈ થયું છે એમ પૂછવી કે ન પૂછવી? સહેજ માણસ ઢીલો હોય ને તો ઘરમાં આપણી દીકરી હોય, માં હોય કે આદમી હોય, એના હોકારામાં ફરક પડે ને તો આખું ઘર પૂછે એટલે ભાઈ તું ઠીક તો છો ને, કઈ વાંધો તો નથી ને? એટલું બોલતો એના કરતા ચાર વેણ ઓછા બોલે ને તો ઘરને ખબર પડી જાય. આખા ગુજરાતના ખેડૂત દુખી છે, ઘરના ડેલે બેઠેલા ગાંધીનગર વાળાને ખબર નહીં પડતી હોય કે આખું ઘર દુખી છે. અને ગુજરાતના 54 લાખ ખેડૂતો આજ કેટલી બધી સમસ્યાઓ ભોગવી રહ્યા છે. ગાંધીનગરમાં બેઠેલા સુધી સમાચાર નહીં પહોંચતા હોય કે ખેડૂતોને કેટલી સમસ્યા આવે. Visavadarની જનતાએ મને ધારાસભ્ય બનાવ્યો પછી હું ગાંધીનગરના આટાફેરા મારા વધ્યા છે. મને એમ હતું કે ભાઈ અહીંથી હું ગામડામાંથી લોકો પાસેથી બધી વાત જાણી જાણીને મુદ્દાઓ લઈ લઈને લખી લખીને ગાંધીનગર જઈને કઈ સરકારને રજૂઆત કરીશ કે ગામડામાં આમ છે તેમ છે, આ પ્રશ્ન છે. ગાંધીનગર ગયો તા જોયું કે અહીંયા કઈ સરકાર બરકાર જેવું છે જ નહીં, ખાલી સર્કસ હાલે છે. હાવ કોઈ સરકાર જ નથી અને સર્કસ છે. રજૂઆત કોને કરો? તમે એમ કહો ગોપાલભાઈ જાઓ, તમે કહો ગાંધીનગર સરકારને રજૂઆત કરો કે આ ટેકાના ભાવે ખરીદી હાલે છે, એમાં ખેડૂતોને અન્યાય થાય છે. ધારો કે જાય રજૂઆત કરવા તો ન્યા સર્કસ છે. તમે જે કૃષિ મંત્રીને રજૂઆત કરીને આવો ગાંધીનગરથી અહીંયા તમે વંથલી પોગો ત્યાં ન્યા કૃષિ મંત્રી બદલાઈ જાય, મંત્રીમંડળમાં ફેરફાર. વળી તમને એમ થાય કે નવો આવ્યો એને કઈ આવું, વળી પાછા જઈને કઈ ના હોતા નવો મંત્રી. આમાં હું કેવું, કોને કેવું? અને પરિસ્થિતિ નેતાની જોવો, પોતાને કંઈક વટ તો હોય કે ન હોય? કોઈ માણસને કંઈક વટ જેવું તો હોવું જોઈએ કે નહીં? જેનામાં પોતાનામાં વટ ન હોય એ માણસના ગાડે બેહીને આપણે ન ઊંડા ખાડામાં પડીએ. એ કઈ પૂછતોય નથી કે હું કામ, પણ અમારો હું વાંક છે, કહેવા જેવાય નથી રહ્યા, બોલવા જેવા નથી. અને એવા મંત્રી બનીને બેઠા છે જે એટલું કઈ નથી એકતા કાઢો છો હું કામ. ગામમાં કોક તું કહી જાય ને તો ત્રણ પેઢી સુધીનું બાંધણું ઊભું રહે કે આના દાદા તું કહી ગયા મારા દાદાને, એટલે અમારે ડખો છે ને ગમે એ ચૂંટણીમાં ડખો હામો આવે, દરેક ચૂંટણીમાં એ તું કહી ગયા નો એટલો તો વટવાળા આપણે માણસો ગણાઈએ કે વગર વાંકનું કોઈ મને કઈ કહી ન જાવ, વાંકમાં બે લાફા માર લેજે, પણ વગર વાંકનું તું નહીં સાંભળવામાં આવે. એવો વટ તો ખરો ને આપણો કાઠિયાવાડનો.
હવે કેવા મંત્રી બન્યા છે? ગૃહમંત્રી એમણે એવું નિવેદન કર્યું, કદાચ તમારા કોઈના ધ્યાનમાં હોય તો. એણે એમ કીધું કે ભાઈ, પહેલા તો કોંગ્રેસના રાજમાં ખેડૂતો કે એક એક સીઝન લેતા, માંડ એક સીઝન લેતા માંડ પૂરું પડતું, કે નરેન્દ્રભાઈ આવ્યા પછી ત્રણ ત્રણ સીઝન લે, આમ આમ કરીને ત્રણ ત્રણ સીઝન કે ખેડૂતો લઈ રહ્યા છે, એનું મને ગર્વ છે એમ કીધું. હવે એને કોણ સમજાવે કાકા કે એક સીઝન જેદી ખેડૂતો લેતા ને તેથી એક સીઝન ની અંદર ઘેરો એક છોકરા પવણાવતા, તોય થોડુંક હોનું લેતા, તોય પાછું સારું ગાડું લેતા, તોય મકાન બનાવતા, તોય થોડાક રૂપિયા વધે તો એ પાછી દિવાલું દાટતા. એક સીઝનમાં આટલું કરી નાખતા. 10 10 15 15 8 8 10 10 છોકરા પવણાવતા. બધાને ખબર છે બધાના ભાઈઓ બહેનો કેટલા છે. ત્રીજી પેઢીએ જાવ તો 8 10 8 10 ભાઈઓ બહેનો વાળો પરિવાર. એક સીઝન લેતા તો 10 છોકરા પવણાવતા. આ ત્રણ ત્રણ સીઝન લે છે અને છેલ્લે એક છોકરાના પવણાવવાના મેળ નથી, મળતું નથી કાંઈ. ત્રણ સીઝન હું લીધી આમાં, છોકરો પવણે એમ નથી, ગામો ગામ વાંઢા વિસ્તાર થઈ ગયો છે. ભલે આપણે દાંત કાઢીએ પણ વાત વ્યવહારિક છે કે નહીં મારી? જેથી એક સીઝન લેતા ને તેથી બધું ગોઠવાઈ જતું હતું, હમું હુતરું પરી જતું હતું. અને એક સીઝન વાળા ખેડૂત તો હોનાના બટન વાળા જભા પહેરતા, આ ત્રણ ચાર બટન હોનાના હોય ઉપર. હવે આ નરેન્દ્રભાઈની સરકાર આવી, ત્રણ ત્રણ સીઝન લેશે, જભા હોનાના બટન રૂગે જભા જ નથી, જભા વગરના ખેડૂત કર્યા, ક્યાં લુગડા લેવા જવા? અને આ આટલી પીડા. જોકે હું ભલે દાંત કાઢીએ છીએ આપણે, અને હું વાત એવી કરું છું કે હસવાનું આવે. હું કામ રોવીને તો આપણા આંસુડાની કદર કે કિંમત આ ભાજપ વાળા કરે એમ નથી, એટલે દાંત કાઢતા કાઢતા પાડી દેવાના છે. રોશું તો એમ કે એક નબળો છે, બે ધોકા બીજા મારો. રોવું નથી પણ દાંત કાઢતા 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 નીકળો, હાવણો કાઢો આને દાંત કાઢતા ખબર ન પડવી જોઈએ હું થઈ ગયું. Visavadarમાં કેવું થયું, દાંત કાઢતા કાઢતા વિદાય આપી.